પોલીસ સ્ટેશનની હદમાં કોઠારિયા રિંગ રોડ પર એક ખોડિયાર ડાયમંડ ગામની જે કારખાનો છે જેમાં ગઈ રાત્રિના વીસ જીરોથી સવારના છ વાગ્યા સુધીમાં કોઈ અજાણ્યા ઈસામોએ અંદર પ્રવેશ કરી અને તિજોરીનું નાડું તોડી અને એમાંથી એકસો ત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામના હીરા જેટલી જેની કિંમત ખાસ સાઈઠ લાખની જેટલા હીરા શું નીકળી ગયું એમ સામે બહાર આવેલું છે ત્યારબાદ ભક્તિનગર પોલીસ તેમજ રાજકોટ શહેર પોલીસ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારીઓએ આ સ્થળની મુલાકાત લઈ અને દરેકે પોતપોતાની ટીમ બનાવી અને આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે સગરો ગતિમાન કરેલા છે સર હજી સુધીમાં કોઈ તપાસમાં કોઈ વસ્તુ સામે આવી છે કે કઈ રીતે ફરિયાદ દાખલ કરીને હવે આગળની તપાસ ચાલુ છે હાલમાં તમામ ટીમો બનાવી પોતપોતાની રીતે બધા કયા કયા સમયમાં ચોરીને અંજામ પડ્યો છે કયા સમયમાં ચોરીને અંજામ આપ્યો હતો રાત્રિના વીસ 20:00 થી 6:00 સુધીમાં રાત્રે આઠ વાગે બંધ કરીને ગયેલા સવારે સવાર 6 વાગે ત્યારે આ બનાવ થઈ સર ચોરીમાં કોઈ કર્મચારીની સંડોવણી હોઈ શકે કે હાલ તો તપાસ ચાલુ છે હાલ અમે કંઈ કહી સકી નહીં તપાસમાં જઈ નીકળ્યો